વજન ઘટાડતી વખતે લોકો હંમેશા પોતાના આહાર વિશે ચિંતિત રહે છે. હકીકતમાં, શરીરની વધારાની ચરબી ઘટાડવા માટે કાર્બોહાઈડ્રેટ્સ પણ ટાળવા જોઈએ. કાર્બોહાઈડ્રેટ્સ ઝડપથી વજન વધારવાનું કારણ બને છે, પરંતુ કાર્બોહાઈડ્રેટ્સ એક આવશ્યક સૂક્ષ્મ પોષક તત્વો છે જેને સંપૂર્ણપણે છોડી દેવા યોગ્ય નથી. જો આપણે ભારતીય આહાર વિશે વાત કરીએ તો રોટલી અને ભાત કાર્બોહાઈડ્રેટ્સના સૌથી મોટા સ્ત્રોત છે. લગભગ દરેક ઘરમાં લોકો નિયમિતપણે રોટલી અને ભાત ખાય છે, પરંતુ જ્યારે વજન ઘટાડવાની વાત આવે છે ત્યારે લોકો ઘણીવાર જાણવા માંગે છે કે દિવસમાં કેટલી રોટલી ખાવી જોઈએ. રોટલીમાં માત્ર કાર્બોહાઈડ્રેટ્સ જ નહીં, પરંતુ અન્ય જરૂરી પોષક તત્વો પણ હોય છે. ઘઉં પ્રોટીન, ચરબી, ફોસ્ફરસ, મેગ્નેશિયમ, ફોલેટ અને આયર્નનો સારો સ્ત્રોત છે. રોટલી ખાવાથી શરીરને જરૂરી બધા પોષક તત્વો મળે છે. કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન અને ચરબીને સૂક્ષ્મ પોષક તત્વો કહેવામાં આવે છે. શરીરમાં વિવિધ કાર્યો કરવા માટે શરીરને તેમની મોટી માત્રામાં જરૂર પડે છે. સૌપ્રથમ તમારે તમારા દૈનિક કાર્બોહાઈડ્રેટનું સેવન નક્કી કરવું જોઈએ. તેના આધારે તમે નક્કી કરો છો કે તમારે દિવસમાં કેટલી રોટલી ખાવી જોઈએ. 6 ઇંચની નાની રોટલીમાં આશરે 71 કેલરી હોય છે. જો તમે બપોરના સમયે 300 કેલરી લો છો તો તમે બે રોટલી ખાઈ શકો છો. આમાંથી તમને 140 કેલરી મળશે અને બાકીની કેલરી શાકભાજી અને સલાડમાંથી મળશે. ધ્યાન રાખો કે રોટલી ઉપરાંત તમે જે શાકભાજી અને ફળો ખાઈ રહ્યા છો તેમાં પણ કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. તેથી તમારે દિવસમાં કેટલી રોટલી ખાવી જોઈએ તે તમારા કેલરીના સેવન પર આધાર રાખે છે. વજન ઘટાડવા માટે દિવસમાં ચાર રોટલી ખાવી વધુ સારી માનવામાં આવે છે. જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા હો તો ઘઉંની રોટલી ઉપરાંત તમે જવ અને બાજરીની રોટલી પણ ખાઈ શકો છો. તે ઘઉંની રોટલી કરતાં વધુ આરોગ્યપ્રદ હોય છે અને તેમાં ઓછા કાર્બોહાઈડ્રેટ્સ તથા વધુ પોષક તત્વો હોય છે. પરંતુ ફક્ત ખોરાકમાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ઓછું કરવાથી વજન ઘટતું નથી. તેના માટે તમારી જીવનશૈલી, ઊંઘની રીત અને કસરતની દિનચર્યા જેવી અન્ય બાબતો પણ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.